મધ્યપ્રદેશની મોહન સરકારે પોતાના જ આદિવાસી મંત્રી વિરુદ્ધ તપાસનો આદેશ આપી દીધો છે અને આદેશ આપતા કહ્યું છે કે આ આખી ઘટનાની અંદર એક રિપોર્ટ તૈયાર કરવામાં આવે, કેમ કે પીએમઓ ઓફિસથી એક રિપોર્ટ મંગાવ્યો છે કે મધ્યપ્રદેશના મંત્રી સંપતિયા ઉઈકે પર 1,000 કરોડ રૂપિયાનું કમિશન લેવાનો આરોપ લાગ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મધ્યપ્રદેશના જાહેર આયોગ ઇજનેરી મંત્રી સંપતિયા ઉઈકે પર 1,000 કરોડ રૂપિયાની ઉચાપત કરવાનો આરોપ છે. આ આરોપ ભૂતપૂર્વ ધારાસભ્ય કિશોર સમરીતે લગાવ્યો છે. 1,000 કરોડ રૂપિયાનું કમિશન લેવાના આરોપ બાદ મોહન સરકારે પોતાને મંત્રી જે છે તેમની સરકારના તેમની સામે તપાસના આદેશ આપી દીધા છે. જ્યારે ફરિયાદ બાદ પીએમઓ કાર્યાલયે પણ રાજ્ય સરકાર પાસેથી રિપોર્ટ માંગ્યો છે અને વાસ્તવમાં મધ્યપ્રદેશના આદિજાતિ મંત્રી સંપતિયા ઉઈકે પર જળ જીવન મિશન સાથે જોડાયેલા એક કેસમાં 1,000 રૂપિયા લાંચ લેવાનો આરોપ લાગ્યો છે. ફરિયાદ મળ્યા બાદ મધ્યપ્રદેશ સરકારે પોતે જ પોતાના મંત્રી વિરુદ્ધ તપાસની શરૂઆત કરી દીધી છે. જે માહિતી મળી રહી છે એ માહિતી અનુસાર જાહેર આરોગ્ય ઇજનેરી phe વિભાગના મુખ્ય ઇજનેર સંજય અંધાવાને જળ નિગમના તપાસ એ તમામ ઇજનેરો અને પ્રોજેક્ટ ડિરેક્ટરોને 7 દિવસમાં સંપૂર્ણ રિપોર્ટ રજૂ કરવાનો નિર્દેશ આપી દીધો છે. આવી સ્થિતિમાં હવે phe વિભાગના અધિકારીઓએ સમગ્ર મામલાનો રિપોર્ટ તૈયાર કરી રહ્યા છે અને મીડિયા રિપોર્ટ્સના અનુસાર ભારત સરકારે જળ જીવન મિશન હેઠળ મધ્યપ્રદેશને 30,000 કરોડ રૂપિયા આપ્યા છે, જેની તપાસ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. સાથે જ મધ્યપ્રદેશના જાહેર આરોગ્ય ઇજનેર phe મંત્રી સંપતિયા ઉઈકેની મિલકતની તપાસ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે, જેમના પર 1,000 કરોડ રૂપિયાની લાંચ લેવાનો આરોપ લાગ્યો છે. તેની સામેની જ્યારે વાત કરવામાં આવે, ફરિયાદ નોંધાવનાર કિશોર સમરીતે ફરિયાદમાં જણાવ્યું છે કે કેન્દ્ર દ્વારા જળ જીવન મિશન હેઠળ 30,000 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે, જેમાંથી 1,000 કરોડ રૂપિયા મંત્રી સંપતિયા ઉઈકે દ્વારા લાંચ તરીકે લેવામાં આવ્યા છે. સાથે જ એવો પણ આરોપ મૂકવામાં આવ્યો છે કે રાજ્યમાં હજારો કામોના નકલી પ્રમાણપત્રો એ કેન્દ્રને મોકલવામાં આવ્યા છે. જો સીબીઆઈ તપાસ કરવામાં આવે તો આ દેશનું મોટું કૌભાંડ નીકળી શકે છે. ફરિયાદ બાદ પીએમઓ અને કેન્દ્ર સરકારે તત્કાલ કાર્યવાહી કરીને રાજ્ય સરકારને તપાસ કરવા માટે રિપોર્ટ રજૂ કર્યો છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે વિભાગના અધિકારીઓ દ્વારા પણ આ આખી ઘટનાની અંદર તપાસ એ તેમની પણ થશે. મધ્યપ્રદેશના મંત્રી છે સંપતિયા ઉઈકે, કે જેમની ઉપર આ આખી ઘટનાની અંદર જે આરોપ લાગ્યા છે, 1,000 કરોડ રૂપિયાનું કમિશન લેવાનો જે આરોપ લાગ્યો છે, એ આરોપ એટલા માટે લાગ્યો છે કે કેન્દ્ર સરકાર દ્વારા આખી આ મધ્યપ્રદેશ સરકારને જળ સંપત્તિ એટલે કે જળ જીવન જે મંત્રાલય છે, મંત્રાલય દ્વારા કેન્દ્ર સરકાર તરફથી 30,000 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે, જેમાંથી 1,000 કરોડ રૂપિયા એ તેમને સેરવી લીધા હોવાના આક્ષેપો લાગ્યા છે. અને આ સાથે જ બીજા એવા આક્ષેપો લગાવવામાં આવ્યા છે તેમની સામે કે તેમના દ્વારા તેમના એ મધ્યપ્રદેશની અંદર કેટલીક જગ્યાઓ પર કામ ન થયા હોય અને તેવાના પ્રમાણપત્રો કેન્દ્ર સરકારને મોકલી દેવામાં આવ્યા છે, તેના પણ રૂપિયા લઈ લીધા હોવાના આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. અને આખી આ ઘટના બાદ મધ્યપ્રદેશ સરકાર દ્વારા પણ જે આ આખી કેસની તપાસ સોંપવામાં આવી છે, તપાસની સાથે સાથે તેમના મંત્રીની મિલકતની પણ તપાસ હાથ ધરવામાં આવશે. આ એ દેશના રાજકારણના સૌથી મોટા સમાચાર છે કે જે રાજ્યની અંદર જે સરકાર છે એ જ સરકારના ચાલુ મંત્રી ઉપર તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. જો કે આખી આ ઘટનાની અંદર PMO દ્વારા પણ એનો રિપોર્ટ માંગવામાં આવ્યો છે અને જો આ ઘટનાની અંદર કાંઈક નીકળે છે તો જે વ્યક્તિ કે જે મધ્યપ્રદેશના પૂર્વ ધારાસભ્ય છે તેમના દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે આ કેસની અંદર સીબીઆઈ તપાસ કરવામાં આવે અને જો સીબીઆઈ તપાસ કરવામાં આવે તો દેશનું સૌથી મોટું કૌભાંડ આ મધ્યપ્રદેશની અંદરથી નીકળી શકે છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આખી આ ઘટના બાદ PMO અને કેન્દ્ર સરકારે જે તત્કાલ કાર્યવાહી કરીને રાજ્ય સરકારને તપાસ કરવા અને રિપોર્ટ રજૂ કરવા માટેનું કહેવામાં આવ્યું છે, એ આખી ઘટના બાદ આ રિપોર્ટની અંદર શું નીકળે છે, કેમ કે આ રિપોર્ટની તપાસ એ મધ્યપ્રદેશના જ અધિકારીઓએ કરી રહ્યા છે અને સાથે જ તપાસની અંદર એવું પણ કહેવામાં આવ્યું છે કે તેમની સાથે તેમના એ મંત્રાલય સાથે જોડાયેલા કેટલાક અધિકારીઓને ત્યાં પણ તપાસ થાય તો કદાચ નવાય નહીં. અને જો આ તપાસ એ યોગ્ય દિશાની અંદર અને નિષ્પક્ષ તપાસ થશે તો જે ફરિયાદની અંદર મધ્યપ્રદેશના પૂર્વ ધારાસભ્યે આક્ષેપ લગાવ્યા છે એ આક્ષેપના અનુરૂપ આખી આ કેસની અંદર દેશનું સૌથી મોટું કૌભાંડ નીકળે તો કદાચ નવાય નહીં. તમારું શું માનવું છે મધ્યપ્રદેશના મંત્રી સંપતિયા ઉઈકે દ્વારા તેમની સામે જે લાગેલા આ આક્ષેપો અને આક્ષેપો બાદ તેમની સરકાર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.